એસસી સમાજના અગ્રણીય આગેવાનો સાથે મળીને આવ્યા છે. આપણા સાંસદ ભવનની અંદર આપણા ગૃહમંત્રી એવા અમિત શાહજીએ જે સાંસદ ભવનમાં બાબા સાહેબ આંબેડકરને જે અભદ્ર શબ્દથી, જે આંબેડકર આંબેડકર એક ફેશન બની ગઈ છે એવા શબ્દથી એમને જે નિવેદન આપવામાં આવ્યું, તો સમગ્ર ભારત દેશના નાગરિકોએ ની લાગણી પર ઠેસ પહોંચી છે. અને બાબા સાહેબ આંબેડકરે ભારત દેશનો ભારત રત્ન અને આપણા બંધારણના ઘડવૈયા છે. તો ખરેખર આખો ભારત દેશ બંધારણથી ચાલે છે અને બંધારણ થકી આખા દેશમાં વ્યવસ્થા બની રહી છે. તો એવા મહામાનવનું જે અપમાન થયું છે એ અપમાન કદાપી આદિવાસી સમાજ કે ભારત દેશનો કોઈપણ નાગરિક હોય, એસટી એસસી ઓબીસી કોઈપણ નાગરિક હોય, એ સહન નહીં કરે. અને ખરેખર એમની રાજીનામાની માંગ કરી છે અને એમનું રાજીનામું થવું જોઈએ એવી માંગ માટે અમે સૌ સાથે મળી આવેદનપત્ર આપ્યું છે. અસ્તુ.
સંસદમાં જે બાબા સાહેબ અને ભારત દેશના ઘડવૈયા અને ભારત રત્ન એવા બાબા સાહેબ આંબેડકરને જે પોતાના અભદ્ર ભાષામાં જે શબ્દોનો પ્રયોગ કરેલો હતો, એના અનુસંધાનમાં આજે તમામ સમા માઇનોરિટી સમાજ, આદિવાસી સમાજ અને દલિત સમાજ બધા સાથે મળીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્રમાં બીજું પણ એવું જણાવેલું છે કે જે દેશના ગૃહમંત્રી પોતાના બંધારણ થકી જે સાંસદ બનેલા છે અને સંસદની અંદર બેઠેલા છે, ત્યારે એ બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરેલું છે ખૂબ દુઃખ દુઃખમાં છે અને સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર ભારત દેશ આજે એમની આ વિચારવાણીથી ખૂબ નારાજ છે. એટલે પૂરા ગુજરાત ને ભારત દેશ એમને માફી માંગ માફી માંગવા માટે આહવાન કરીએ છીએ. સાથે સાથે આ માફી નહીં માંગે તો આવનારા સમયમાં ખૂબ પૂરા દેશના માણસો ખૂબ આક્રોશમાં છે. આવનારા સમયમાં રાજીનામું અને સાથે સાથે જાહેરમાં માફી માંગવા માટે આહવાન કરીએ છીએ.
જય ભીમ.
રસિકભાઈ કાર્તિભાઈ કુકડદા.